નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ધર્મના નામે ધંધો હવે બંધ. મિત્રો, ચોટીલાની તળેટીએ રહેલા લગભગ 36 કરોડથી વધારે સરકારી જમીન ઉપરના દબાણને સરકારે હટાવી મારી. વાતચીત ખૂબ વિગતે કરવી છે, વિગતે જાણવી છે કે પૂજારી પરિવારે કેવી રીતે અહીંયા દબાણ કર્યું હતું, ત્યારબાદ અન્ય લોકો દ્વારા અહીંયા કે પ્રકારે ધર્મના નામે ધંધો થતો હતો, એ દરેક વિષય ઉપર આપણે ડિટેલમાં જઈ ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો. મિત્રો, વાતચીત કરીએ તો ચોટીલા ડુંગરે તમે દર્શને જતા હશો. જ્યારે તમે ચોટીલા ડુંગરે દર્શને જાઓ ત્યારે ચોટીલા ડુંગરની જે તળેટી, ત્યાંથી હાઈવે જે પહોંચવાનું છે કે મતલબ કે 47 નેશનલ હાઈવે છે, ત્યાં સુધીની જગ્યા ઉપર સરકારે લગભગ 40 ફૂટ, જે અંદાજિત 40 ફૂટ આજુબાજુનો રોડ હતો. આ રોડ એ લોકો અને શ્રદ્ધાળુઓને અવરજવર માટે હતો, પરંતુ ધીરે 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 આ રોડની હાલત એવી થઈ ગઈ કે ત્યાં 5-10 ફૂટ જ રોડ જ ન રહ્યો. ત્યાં સાધનોની તો વાત છોડો, એટલે કે વાહનો વ્યવહારોની તો વાતચીત છોડો, પરંતુ એ જગ્યાએ માણસોને ચાલીને જવું હોય તો મુશ્કેલી પડવા માંડી. આની વારંવાર પ્રાંત કચેરીની અંદર અરજીઓ થતી હતી, ત્યારે પ્રાંત કચેરીના બહાદુર અધિકારી એચટી મકવાણા પ્રાંત અધિકારીએ જેઓ આવી અને એક મોટા ડિમોશનનું કામ કર્યું ને જે લગભગ આંકડો 36 કરોડ આજુબાજુની જમીન છૂટી કરાવી હોય એવું છે. પરંતુ હવે એ વાતચીત તો કરાવી, પરંતુ એ જમીન ઉપર દબાણ કોનું હતું, કેવી રીતે દબાણ હતું, શું હતી સમગ્ર ઘટના, તો આખું ડિટેલપૂર્વક આપણે સમજીએ તો ચોટીલા ડુંગર જે તળેટી આવે છે, તળેટી આગળ નાની પળિયાદ કરીને પંચાયત લાગે છે, એટલે પંચાયતે જે તે સમયે દુકાનોની ફાળવણી કરી હતી. પંચાયતે જ્યારે દુકાનોની ફાળવણી કરી ત્યારે 170 દુકાનોની ફાળવણી કરી હતી, જેની અંદાજિત કિંમત અત્યારે 25થી 35 લાખ રૂપિયા છે. આ દુકાનોની ફાળવણી કરી હતી, તો આ દુકાનો જેને ફાળવી હતી એ લોકોએ જ્યારે બાંધકામ કર્યું ત્યારે 10-10 ફૂટ બહાર બાંધકામ કર્યું, એટલે 30 ફૂટનો રસ્તો થઈ ગયો, 10 ફૂટ આ બાજુ, 10 ફૂટ આ બાજુ, એટલે 20 ફૂટનો રસ્તો રહ્યો. ત્યારબાદ વાતચીત કરીએ તો એના વગર 250થી વધારે દુકાનો તો મિત્રો એવી હતી કે જેનું બિલકુલ કોઈ રેકોર્ડ ઉપર નામ નહોતું, કોઈ જગ્યાએ નામ નહોતું અને સરકારી જમીનની અંદર એવો દબાણ કરીને તે જગ્યાએ ધંધો ચલાવતા. એટલે કુલ ટોટલ 400થી 450 દુકાનો એવી હતી કે જે બધી જ દબાણમાં હતી. એમાં 250 તો બિલકુલ દબાણમાં હતી, 170 દુકાનોની અંદર અડધી દુકાન દબાણમાં હતી ને અડધું જે એને ગામ પંચાયતે ફાળવણી કરેલી હતી તે હતું. પરંતુ વાત ત્યાં પણ ન હતી. વાત એ હતી કે અહીંયા ગોરખ ધંધો ચાલતો હતો. ધંધો જે યાત્રાળુ આવતા હતા અને જે પૂજા પાઠની સામગ્રીને પ્રસાદ લઈ જતા હતા એ ધંધો તો ચાલતો હતો હતો તો હતો, પરંતુ એના વગર અહીંયા 30 વર્ષ પહેલાં જે અહીંયા રહેતા પૂજારી પરિવાર, પૂજારી પરિવારે 30 વર્ષ પહેલાં અહીંયા ગૌશાળાનું નિર્માણ કર્યું. તો ગૌશાળાનું નિર્માણ કર્યું તો ગૌશાળાની અંદર ગાયો રહેતી અને ગાયો ખાતી પીતી, તો એ વસ્તુથી કોઈને ઓબ્જેક્શન ન હતું, ભલે દબાણમાં, પરંતુ ગૌશાળાનું નિર્માણ હતું. આમ પણ ગૌચરો એ અત્યારે ભૂમાફિયાઓએ પચાવી પાડી છે, એટલા માટે કે ગાયોને રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી, તો ગાયોને રહેવા માટે ગૌચર હોય કે કોઈ જગ્યાએ ગૌશાળા બાંધી હોય તો એનું લગભગ કોઈ ઇસ્યુ થતો નથી, એટલે તંત્રએ પણ કોઈ ઇસ્યુ ન કર્યો હતો. પરંતુ ત્યારબાદ થોડા વર્ષો બાદ ત્યાં મંદિર બાંધવામાં આવ્યું. મંદિરે દર્શનાર્થે લોકો આવતા, ચોટીલા ડુંગરે જ્યાં ચામુંડમાં બેઠા છે એ જગ્યાએ પણ લોકો દર્શનાર્થે જતા, એટલે શ્રદ્ધાળુઓ આવતા તો નીચે ભીડ જામી જતી, જવા આવવામાં ખૂબ જ તકલીફ પડતી. પરંતુ આ બધાની જ વચ્ચે જે ત્યાંના મહંત, જે પૂજારી હતા, એ પૂજારી પરિવારે ત્યાં એક યાત્રાધામ બનાવ્યું. મિત્રો, તમે વિચાર કરશો, યાત્રાધામ એ 3 માળનું હતું. આ યાત્રાધામની અંદર 24 રૂમો, એક હોલ હતો. આ યાત્રાધામ અંદાજિત જે તે સમયે 1 કરોડના ખર્ચે ને અત્યારે વાતચીત કરીએ તો 2થી 3 કરોડના ખર્ચે બને. જે 2થી 3 કરોડના ખર્ચે જે યાત્રાધામ બનાવવામાં આવ્યું એની અંદર 24 રૂમો, એક હોલ હતો. અને આ યાત્રાધામની અંદર કદાચ યાત્રાળુઓને આવવા માટે જો ફ્રીમાં રોકાવાનું મળતું હોય ને, તો આપણે એમ પણ સમજીએ કે સરકારી જમીન જે પડી હતી એનો પૂજારીએ સદુપયોગ કરી અને એ જમીનને સારી રીતે, વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કર્યો. પરંતુ નહીં મિત્રો, આ જગ્યાએ રહેવા માટે તમારે 500થી લઈને 2100 રૂપિયાનું ભાડું ચૂકવવું પડતું. એટલે કે જો આ યાત્રાધામની અંદર તમે રોકાવા માગો છો તો તમારે 500થી લઈને 2100નું ભાડું ચૂકવવું પડતું. એટલે કે તમે વિચાર કરો કે ન યાત્રાધામ પંડિતનું ખાલી બનાવ્યું, જે જગ્યાએ બનાવ્યું એ જગ્યાના એમની સરકારની, તેમ છતાં પણ કોર્ટની અંદર દાવો ચાલતો હતો. પરંતુ જ્યારે સરકારી અધિકારી એ જગ્યાએ પહોંચ્યા અને સમગ્ર ઘટનાની જાંચ પડતાલ લીધી અને ત્યારબાદ જ્યારે સમગ્ર ઘટનાની જાંચ પડતાલ લીધીને જ્યારે તોડવાની શરૂઆત કરી ત્યારે પૂજારી દ્વારા કહેવામાં આવતું હતું કે તમે અમને નોટિસો નથી આપી, અમને તમે આ નથી આપ્યું. ત્યારે પ્રાંત અધિકારી કહી રહ્યા હતા કે અમે તમને નોટિસ પણ આપી છે, સરકારી જમીન છે, તમારા કન સ્ટે અથવા તો કોર્ટનો કોઈ પણ હુકમ હોય તો અમને બતાવો. વાતચીત ત્યાંથી આગળ વધી તો આગળ વધી તો વાતચીત એ વધી આગળ કે ત્યાં 250 દુકાનો હતી. હવે 250 દુકાનો કોણે બનાવી, કોણે કર્યું એ તો આપણને ખબર નથી, પરંતુ જે દુકાનો બનાવીને એ દુકાનોનું પર દુકાને 10,000થી 50,000 રૂપિયા મહિને ભાડું વસૂલવામાં આવે છે. એટલે કે સરકારની જમીન, ગેરકાયદેસર દુકાન અને એનું ભાડું કોણ લે છે એ પણ હજી તપાસનો વિષય છે. 10થી 50,000 રૂપિયાનું ભાડું લેવામાં આવે છે. ત્યારબાદ જે રસ્તો 40 ફૂટનો હતો એ રસ્તો 5થી 10 ફૂટનો કરી લેવાયો. આ રીતે ત્યાં કરી અને એવું મિત્રો થયું છે કે ઘણી બધી દુકાનોની તો કિંમત પણ બોલાઈ રહી છે. બોલો, ગેરકાયદેસર દુકાનો, દુકાનોની અંદર ન કોઈ લેવા, ન કોઈ દેવા, ન કોઈ આકરણી, તેમ છતાં કિંમત બોલાઈ રહી છે દુકાનોની 25થી 35 લાખ રૂપિયા. તો આ રીતે જે સમગ્ર ઘટના ચાલતી હતી, સમગ્ર ઘટનાને એક પ્રાંત અધિકારીએ જે બહાદુરી બતાવી અને ખરેખર 36 કરોડ રૂપિયાની જમીન એમને છૂટી કરાવી છે, એમના માટે પહેલું સાંભળી લઈએ કે એવું શું કહે છે.
નેશનલ હાઈવે 47થી જે ચોટીલા માતાજીનો જે ડુંગર આવેલો છે, ત્યાં તળેટીની અંદર જુદા જુદા દબાણકારોએ લગભગ 450થી પણ વધારે દબાણો ઊભા કરી દેવામાં આવેલા હતા. આ રસ્તો છે એ રસ્તો 40 ફૂટનો જે તે વખતે મૂકવામાં આવેલો હતો, જેથી કરીને જે યાત્રાળુઓ આવે છે ડુંગર ખાતે, ત્યાં યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે, અવર જવર કરવામાં મુશ્કેલી ન પડે. અને જ્યારે પૂનમ જેવો જે તહેવાર આવતો હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર યાત્રાળુઓ ઉમટી પડતા હોય છે, તો ત્યારે એમને ટ્રાફિક ના નડે અને સરળતાથી દર્શન થઈ શકે તેના માટે આ 40 ફૂટનો રસ્તો મૂકવામાં આવેલો હતો. પરંતુ આ 450થી વધુ દબાણકર્તાઓએ આ રસ્તાને ખૂબ સાંકડો કરી દીધો હતો દબાણો કરીને, અને આ રસ્તાને 20 ફૂટ કરી નાખ્યો હતો. જેથી ગઈકાલે પણ એમને સમજૂત કરવામાં આવેલા હતા ને એમાં ઘણા બધાએ સ્વેચ્છાએ પણ દબાણ દૂર કરી દીધા હતા. જેણે નથી કર્યા એને આજે સવારથી જ આ ડિમોલેશનની કામગીરી ચાલુમાં છે.
શું કાર્યવાહી આગળ થશે આમના વિરુદ્ધ?
આગળ અત્યારે તો આ ડિમોલેશન તમામે તમામ દબાણકર્તાઓનું દબાણ દૂર કરી અને રસ્તો છે આખો ખુલ્લો કરવામાં આવશે. ભવિષ્યની અંદર પણ આ દબાણ ન થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે, સતત ઇન્સ્પેક્શન કરવામાં આવશે. સાથે સાથે જે મોટા દબાણકર્તાઓ છે તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જંત્રીના 1 ટકાના દરે બિનખેતીનો જે વસૂલ છે દંડ, એ દંડ વસૂલ કરવામાં આવશે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે પ્રાંત અધિકારી HT Makwana સાહેબે કહ્યું કે આ જગ્યાએ સતત શ્રદ્ધાળુઓને આવવા જવાની તકલીફ પડતી હતી ને જે બાબતે એમને ફરિયાદો મળતી હતી ને એ બાબતે આ કાર્યવાહી કરી છે. મિત્રો, હવે જ્યારે આ કાર્યવાહી કરવા માટે તંત્ર એ જગ્યાએ પહોંચ્યું ત્યારે મહંત જોડે પણ એમની ઉગ્ર બબાલ થઈ, ઉગ્ર બોલાચાલી થઈ, જેનો પણ હું તમને વિડીયો બતાવી દઉં. ત્યારબાદ એમના જોડે પણ બોલચાલનો વિડીયો તમે જોયો. ત્યારબાદ મહંત જે હતા એ મહંતની ધરપકડ કરી લેવામાં આવી, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશન લઈ જઈ અને એમને પછી છોડી મૂકવામાં આવ્યા. પરંતુ જ્યારે આ બાબતે પ્રાંત અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે જે લોકોએ અહીંયા દબાણ કર્યું હતું એ લોકો ઉપર કાર્યવાહી થશે, એમને ગ્રેન્ડ લેન્ડિંગ એટલે કે જમીન પચાવી પાડવાનો કાયદો લગાવવામાં આવશે. 1 ટકાના લેખે કે ખેતીવાડીની અંદર બાંધકામ કેમ કર્યું તો 1 ટકાના લેખે જે રિવન્યુ છે એ રિવન્યુ પણ એમના જોડેથી વસૂલ કરવામાં આવશે અને જેણે પણ અહીંયા ગેરકાયદેસરનું દબાણ કર્યું છે એ બધા જ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, વાતચીત એવી છે કે ધર્મના નામે ધંધો એ હવે બંધ. તો વાતચીત એવી હતી કે ધર્મના નામે ઘણી બધી જગ્યાએ આ કોઈ સરકારે કર્યું અને આ સરકારે કોઈ સારું કર્યું કે આ કોઈ સરકારની વાહવાહી કરવાવાળી વાતચીત નથી, સરકારને કરવું જ પડે.
સરકારની જ ફરજની અંદર આવે છે. અને આવું એક નહીં, આવા જેટલા પણ દબાણો ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યા છે બધા જ દબાણો હટવા જોઈએ. ગામડે ગામડે ગૌચરની જમીનો પચાઈ પાડવામાં આવી છે. ગાય માતા, ગૌ માતા, ગૌ માતા આપણે કરીએ, ગાયોને રહેવા માટે જગ્યાઓ નથી. લોકો ભૂખનન માફિયાઓ એ ગૌચર પચાઈ પાડે છે ને ત્યારબાદ ગૌશાળાને સ્થાપવાની વાતો કરે છે. તો આવી ઘણી બધું જે ચાલી રહ્યું છે, જે સરકારી જમીનો હોય, ગૌચર હોય, જેના ઉપર ભૂમાફિયાઓનું જે રીતનું દબાણ વધી ગયું છે, જોતા એવું લાગી રહ્યું છે કે દરેક અધિકારીઓને આવી કાર્યવાહી કરવી જોઈએ, દરેક અધિકારીઓને આ રીતે બહાદુરી બતાવવી જોઈએ અને આ રીતે કાર્ય કરવું જોઈએ જે ચોટીલાના પ્રાંત અધિકારીએ કર્યું છે, જે એચટી મકવાણાએ કર્યું છે. તો આ પ્રકારના દરેક અધિકારી છે, દરેક અધિકારી આ રીતે કામ કરતો થશે તો જ સાચા અર્થની અંદર આપણા દેશની અંદર એ વસ્તુ બની શકશે કે જે વસ્તુ આપણે બનાવવા માટે આગળ વધી રહ્યા છીએ, કે જે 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 તરફ આપણે દેશની દિશાને આગળ લઈ જવા જઈ રહ્યા છીએ. કારણ કે આ મામલાથી એક વસ્તુ તો સ્પષ્ટ થાય છે કે કોઈ પણ જગ્યાએ તમે દર્શન કરવા જાઓ છો મિત્રો, આપણી શ્રદ્ધા હોય છે મંદિરની અંદર, ત્યારે તમે ફૂલ, માળાઓ, ઘણી બધી વસ્તુઓ એ જગ્યાએથી નીચેથી ચૂંદડી, પ્રસાદ, બધી જ વસ્તુઓ લેતા હો છો. સારી વસ્તુ છે કે જે જગ્યાએ વેપાર કરતા હોય લોકોને પણ રોજગાર મળી રહે અને તમારી શ્રદ્ધાનો વિષય પણ જળવાય. પરંતુ જ્યારે એવું થઈ જાય કે ધર્મના નામે ધંધો ચાલુ થઈ જાય, જ્યારે ગેસ્ટ હાઉસોની સ્થાપના થઈ જાય, ગેસ્ટ હાઉસોની અંદર 500થી લઈને 2100 2100 રૂપિયાના ભાડા વસૂલવામાં આવતા અને એ પણ મફતની જમીનમાં, જ્યારે આવું બધું થઈ ગયું ત્યારે કાયદેસરની આવી જગ્યાએ એક્શન કરવાની ખૂબ જ જરૂર હોય છે. આવી જગ્યાએ જતા આમ તો બીજા કોઈ અધિકારીઓ હોય તો બીઆય, કારણ કે વાતચીત એવી હોય છે કે અત્યારે કેવું છે કે ખોટાને ખોટું કહેવા જો તો તમે કહી નથી શકતા, સાચાને સાચું તમે કહી નથી શકતા. એટલે અત્યારે એવું થઈ ગયું છે કે સાચાને ખોટું કહેવાનું ને ખોટાને સાચું કહેવાનું, તો જ તમે આ દેશની અંદર કે અત્યારે ગુજરાતની અંદર ચાલી શકો. પરંતુ કોઈક જ એવા અધિકારીઓ હોય છે કે જે ખોટાને ખોટું કહી શકે છે. મતલબ કે ત્યાં ખોટું થતું હતું તો ખોટું કીધું છે, અને જ્યારે ખોટાને ખોટું કીધું ત્યારે ત્યાંના મહંત પૂજારી એવું કહી રહ્યા હતા કે તમે ભાઈ પેલું મંદિર તોડો, તમે ભાઈ પેલી ગૌશાળા તોડો. અરે ભાઈ, તમે ગૌશાળાને મંદિરની શું કરવા વાત કરો છો? તમે 3 માળનું જે યાત્રી ભવન બનાવ્યું છે જેમાં ગેરકાયદેસર રીતે તમે પૈસા ઉઘરાવો એ જ તોડવાની વાતચીત કરો. તમે પૂજારી થઈને મંદિર તોડી નાખો, પૂજારી થઈને તમે ગૌશાળા તોડી નાખો, આવી વાતચીત તમે કેમ કરી રહ્યા છો? અધિકારી એકવાર તો કહ્યું પણ ખરી કે ભાઈ અમારી મરજીથી તૂટશે, પરંતુ તમે જે અત્યારે ગેરકાયદેસર ખનન કર્યું છે એને તોડવાનું છે. એટલે મિત્રો, ખૂબ જ સરાહનીય કાર્યવાહી કરવામાં આવી છે અને કાર્યવાહીની અંદર લગભગ 3600 કરોડ રૂપિયાની જમીન, સોરી, 36 કરોડ રૂપિયાની જમીન છૂટી કરવામાં આવી છે. 3 એકર જમીનની અંદર યાત્રી ભવન અને પાર્કિંગ હતું, જે છૂટું કરતાં લગભગ એની અંદાજિત કિંમત 36 કરોડ રૂપિયા આજુબાજુ થાય છે. તો આટલા મોટા પ્રમાણમાં એ જગ્યાએથી દબાણ છૂટું કરવામાં આવ્યું છે. તો આ જે કાર્યવાહી થઈ ચોટીલાની અંદર દબાણના મુદ્દે એ ખૂબ જ સરસ કાર્ય થયું ને જેના ઘણા બધા લોકો વખાણી પણ રહ્યા છે અને એચટી મકવાણાને ખૂબ સરાહના આપી રહ્યા છે કે આવા અધિકારીઓની ખરેખર જરૂર છે. નમસ્કાર, રામ રામ મિત્રો. આવા અવનવા ન્યૂઝ, અવનવી માહિતીઓ સાથે આપણે મળતા રહીશું. હું છું Dilu Chaudhary. રામ રામ.